જય શ્રી હર હર મહાદેવ આજ રોજ જે અઠલાદરા પોલીસમાં જે બનાવ બનેલો છે લવ આ પાદરાની નાબાલિક એક છોકરી છે તેના સાથે એક પચીસ વર્ષના વીરધર્મીએ એને ફસાવેલી છે અને આ સતત એનો દુરુપયોગ કરીને આ છોકરીને વારંવાર બ્લેકમેલ કરીને એને પર દુષ્ક્રમ આચર્યો છે અને આ આ એક વખત કિસ્સો નહીં એના ઘરમાં આ બીજી વખત કિસ્સો થયો છે છેલ્લા છ વર્ષમાં એના કાકાના છોકરાએ પણ આ જ મોલ્લાની જે ફરી જે વિસ્તાર છે અમારા અંબાશંકરી મંદિર તે જ વિસ્તારમાં એક છોકરીનું છ વર્ષ પહેલાં પણ નામ લીધેલું અને છ વર્ષ પહેલાં પણ લવજીયાતની પાદરામાં મેટર બનેલી અને આ બીજી વખત પણ આ જ પરિવારના એક પ્રેશા વખતે વકીલ છે પણ વકીલની ભાષા એને નથી ખબર છે આ વિધર્મી નું નામ છે ને સલમાન કરી ને નામ છે એનું અને આ વિધર્મી અંબાશંકરી મંદિર ત્યારે આ વકીલ છે પૈસાથી

આ અંદાજે ત્રણ વખત ગુજારે છે છોકરી નું આ બયાન છે મારું નામ અજયસિંહ પરમાર છે હિન્દુ એકતા સંગઠન સંસ્થાપક